ગાડી રાખો ને તોય તમારે સર્વિસ તો દસ હજાર કરાવવી પડે.
ખરું માડે.
એટલે તમે મને માતાને કદાચ મારી ઝોપડીને જબર ગાળવશો
ખરુમાં
ખરું માડે.
અને જબર પાવળિયા ભેળી રાખી હેડતા હશો.
ખરું માડે.
ખરુમાં
કોઈ દાડો તમને જો હોના મેલો તો મારું નામ માતા.
હાચું માડે.
ખરુમાં તારા પર વિશ્વાસ છે માં.
ચમ કે સભાવાળું ભણી ગણી નોકરી લીધી હોત તો જ કે ભણતર હોશિયાર હતા લીધી,
દીદી
ખરુમાં
નથી હોશિયાર કે નથી ભણેલા,
ભણેલા સાચું માં.
બાય બાય.
હે
ખરું.
ખરુમાં
નથી નોકરી.
નગરી.
સાસુ.
આ તો કિસ્મતમાં મળેલું છે
ખરું માડે.
ખરું બાય.
અને માતા નસીબી મળેલું છે. આ ઓજાર હું ગણવા દો તો આ ભાગલે ભાગલે જ મળે, આ ભજન ન મળે.
હાચું માડે. નમો હાચું માડે.
ના મળે બાય.
ખરુમાં
હાસુ હાસુ બાય.
હાચું
આ નોકરી કરતી એ મોટી છે,
મોટી છે બાય.
ખરુમાં
હાસુ.
આ ભણતર કરતી મોટું અનાર ભુવા
મોટી છે. ખરું માડે.
પણ હું લોણીની માતાઓ કહું છું, એ બધું એકોળો મિલીને તમારા વોકડા સેજે માતાએ પાડ્યા છે.
ખરું ખરું.
બાય બાય.
કર્મમાં કદાચ રાધા ઝોપડી લખણું હશે
હાસુ.
અને કોણા રાધા ઝોપડીની નોમમાં કોઈ દાડો કચાશ આવે તો મારું નામ.
ખરું માડી.
હાસુમાં
શરવણ થોડો હાજી સભાવાળો ખૂબ હારો, ખૂબ બધા આનંદ રહેશે, મજા રહેશે.
ખરું માડી.
હાસુમાં
ખરું.
હું લોણીની માતા ખવા પૂછું,
ખરું.
બાય
એ સભા મંડળમાં લઈ રહેશે.
ખરું.
મારા ઝોપડીનું મહેમાન પરણું મારી બાઈઓ ગુનો આવી છે.
ખરું માં.
આ માતા તમારું આયાનું પરમણ હવનું રાખશે.
ખરું.
જેનો જેનો જેવો આશા હશે એવી ભગવાન પાર કાઢશે.
ખરું.
પણ અનાર ભુવા આવતા બાર મહિને આવે ને તો તારો અનાર ભુવાનો ટોપો તો પાર ન પડી દે લાલા, મારું નામ.
બાય બાય.
ખરું.
ખરુમાં
કમા.
ખરું.
આ ઝોપડી ઊભી ઊભી ખમા કે છે, ઓલા મોસા ઉપર બેઠા એને મજા હો.
વિશ્વાસ છે માં. ખરુમાં
લેર પાણી લાડવા
હે.
બહુ આવશે હો.
બાય બાય.
જીવણભાઈ
બાય
હા
આવશે હો.
કે મારી મેલડી મઈ પધાર્યા મારે ઓગણે રેલો યાદ મારે ગેરમાં આયલી લાલેરમાં મેન ભાઈ પધાર્યા રોડા ઓગણે રેલો.
જાઓ હારું, જાઓ મજા.
બાય.
ખરુમાં
એ મારી લોડીની
ખરું ભાઈ.
સ્વભાવવાળો બધા આનંદ રહેશે.
મજા જોવામાં
અનાર ભુવા
ખરુમાં
આ આદમી
ખરુમાં
પણ મને તો કોક કે
ખરું માં.
કે આ હારની ઓળખાણ દુનિયા હવાઈ રહેશે.
બાય બાય વિશ્વાસ બાય.
ખરું મારી.
ખરું બાય.
રબારી રબારી ભૂવો ધોળવા બેહન, રબારી હાર પહેરાવે એટલે હોમલ્યો તેમ સમજે કે નવી પેઢી આવી.
નવી પેઢી આવી. હા માં.
નહીં બેટી, સાચું મારી,
બાય બાય.
એટલે જોણે ઈ તોણે.
સાચું મારી,
એટલે હું હાર પહેરાયો છે મારી લોણીની માતાના હાશી હાર પહેરાયેલા કોઈ દાડો અફેળ નહીં જાય.
ના તો
અને હું લોણીની અનારભાઈ માતા એવું કહું છું,
ખરું ખરું મારી, સાચું. બાય બાય.
મારા ઝોપડીના રંગમાં સદાય રહ્યા છો ને રહેજો.
ભાઈ
બાય
કોઈ દાડો દેવાભાઈ તમારા રંગમાં આશાશ નહીં પડે.
ભાઈ.
વિશ્વા મારી.
એ તમે દેવતા હોય એ તમારા નામનો મારા ઝોપડીનો હોમય થાય.
બાય બાય
એ પણ લોણીની જીવનભાઈ માતા એવું કહું છું, તરહ હોય એની કિંમત કરજો.
બાય બાય.
અને જો કિંમત કરો ને તો હમે ન ધકુત મારો ન માતા.
મા મા.
વાળો પાવળિયા, હું લોણીની માતા એવું કહું છું, લાલા કદાચ અનારજીના બદલે લાલા આટલી મજૂરી કરી છે, મને લોણીની માતા આટલે ચડાવી છે.
બાપુ. મામા. ભાઈ ભાઈ ભાઈ.